સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. નેશનલ એન્ટી કરપ્શન ટાઇગર ફોર્સ ટીમ અમરેલી દ્વારા ચાવંડ ગ્રામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં થેલેસીમિયા નામના રોગમાં પીડિત બાળકો માટે બ્લડ કેમ્પનું આયોજન કર્યું. આજ રોજ નેશનલ એન્ટી કરપ્શન ટાઇગર ફોર્સ ટીમ અમરેલી દ્વારા ચાવંડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં થેલેસીમિયા નામના રોગમાં પીડિત બાળકો માટે બ્લડ કેમ્પનું આયોજન રાખેલું હતું. આ આયોજનમાં ચાવંડ ગ્રામજનો મોટી સંખ્યામાં આવી બ્લડ ડોનેટ કર્યું હતું અને આ બ્લડ કેમ્પમાં ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા તેમજ ગામના સરપંચ શ્રી કપિલભાઈ ડેર તેમજ લાઠી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ રાકેશભાઈ સોરઠિયા તેમજ આહિર સમાજના અગ્રણી શ્રી ગિરીશભાઈ ડેર જામનગર તેમજ પરેશભાઈ કનાડ તેમજ સુરતથી ગુજરાત નેશનલ એન્ટી કરપ્શન ટાઈગર ફોર્સના ગુજરાત અધ્યક્ષ અશ્વિનભાઈ ગોધાણી તેમજ ગુજરાતના ઉપાધ્યક્ષ એચ.એમ. ચોવડિયા તેમજ વિપુલભાઈ અનિડા તેમજ અભી ચોવટિયા હાજરી આપી હતી અને નેશનલ એન્ટી કરપ્શન ટાઈગર ફોર્સ અમરેલી જિલ્લા ચાવંડ ગ્રામજનોને ખૂબ ખૂબ આભાર. સમય મિત્ર ન્યૂઝ, અમરેલી.